Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
પેલા આમ આમ ઉતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
અય
જો રાત થઈ ગઈ છે એટલે તો અત્યારે તો ગુડ નાઇટ હોય, પણ અત્યારે તો આપણે વિડીયો ચાલુ કર્યો છે એટલે. અને આપણા જો પીઝા ખાવા મંગાવી લીધા છે. જો એક આવો પીઝા છે, એક આવો છે અને એક આવો છે. જો બધાને અલગ અલગ છે ત્રણે ત્રણ. જો ઓનલાઈન મંગાવ્યો હતો. જો આવી રીતે છે. અને એની હારે જો આ બધી ચટણી આવી છે, કેટલી બધી ચટણી. એની હારે જો સોડા છે, જો આ સોડા છે. તો જો આપણે પીઝા આવી ગયા છે અને પીઝા ખાવાના છે. અને જો કેવા સરસ અલગ અલગ બધા ડિઝાઇનના છે, બધાયના ટેસ્ટ અલગ અલગ છે. જો બધાયનો ટેસ્ટ, જો આમાં મરચાં નથી, આ સાદો છે. અને આમાં જો મરચાં ને પનીર ને એવું બધું છે. આ પાછો મરચાં ને પનીર ને એવું બધું છે. જો અલગ અલગ છે. તો હવે આપણે પીઝા ખાઈ લઈએ અને તમે બધા પણ પીઝા ખાવા આવો. જો આપણે પીઝા લઈ લીધા છે ખાવા અને હવે આપણે જો આ પીઝા ખાવાના છે, તો હવે આપણે ખાવાનું ચાલુ કરીએ. જો આપણે સોડા લઈ લીધી છે, ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આજ અમાસ છે અને કાલ ચૈતર મહિનો. આજ જો અમાસ છે અને કાલ ચૈતર મહિનો બેસી જશે અને નવરાત્રિ ચૈતર મહિનાના નવરાત્રિ ચાલુ થઈ જશે. તો કાલથી નવરાત્રિ ચાલુ થઈ જશે. અને જો આજ અમાસ છે અને કાલે પહેલો વહેતો મહિનો થાય છે, તો કાલથી આપણે નવરાત્રિ ચાલુ થઈ જવાની છે. તો જો કાલથી નવરાત્ર આપણે ચાલુ થઈ જવાનો. બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. માં અંબે માં સદાય, અંબે માની સદાય આશીર્વાદ તમારા બધા ઉપર રહે. જો આજ અમાસ છે અને અમાસનું કાંઈક આવો નક્ષત્ર છે કે સૂર્યગ્રહણ છે, અમાસ છે અને આજ શનિવાર છે, તો આવી રીતે ચાર દીવા કરવાના અને ઉમરે મૂકવાના છે. તો આપણે જો આવી રીતે દીવા કરવાનો છે અને ઉમરે મૂકવાનો છે. અને કોણે કોણે ઉમરે આવી રીતે દીવો મૂક્યો છે તે કોમેન્ટ કરજો.
અને તમને કોઈને પણ આ નક્ષત્રની ખબર હોય તો પણ કોમેન્ટ કરજો કે શું કહેવાય એમ. તો હવે આપણે દીવો પગટાઈ નાખવી. જો આવી રીતે દીવો પગટાયો છે, ચાર વાટું કરી છે અને ચારે દિશામાં રાખી છે. જો આવી રીતે આપણે દીવો પગટાઈ નાખ્યો છે અને ચારે દિશામાં આપણે વાટી મૂકી છે. તો જો આવી રીતે કાંઈક છે. અને આપણા બાજુવાળાએ પણ દીવો પ્રગટાવ્યો છે, તે તમને દેખાડું. આપણે એક ઘરે નહીં પણ બાજુમાં છે. જો આવી રીતે બાજુમાં પ્રગટાવેલો છે. અને આપણે અહીંયા જો આપણા ઉમરામાં તો જો આપણે એકે નથી કર્યો, આપણે બાજુમાં રહેશે તેણે પણ આવી રીતે દીવો કર્યો છે અને આપણે પણ કર્યો છે. અને કોણે કોણે કર્યો છે તે કોમેન્ટ કરજો અને શિવ નક્ષત્ર છે તે પણ આપણે કહેજો. જો આવી રીતે કરેલો છે. હવે આપણે લેટ બંધ કરી દઈશું એટલે કેવો દેખાય. જો લેટ બંધ કરી દીધી છે અને આવી રીતે જો દેખાય છે. તો જો આવી રીતે દેખાય છે દીવો. તો હવે આપણે વાળું કરવા બેસી છીએ, તો આપણે હવે વાળું કરી લેવી. જો આપણે ભાખરી અને પાપડ અને પનીર ટીકા અને સાજ જો અમે પડી છે. તો આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ અને હવે આપણે વાળું કરી લેવી. જો આપણા વાસણ ઉટકાઈ ગયા છે અને આપણે વાળું કરી લીધું છે. વાળું કરીને તે હવે જો આપણે જે દીવો કર્યો હતો તે પણ જે થાય છે. અને આપણે જો વાળું કરી લીધું છે અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.